જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, આજે તારીખ 13 મેને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો શનિવાર કરતાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આ સાઇટ પણ અત્યારે જીરાની આવક હાલ ચાલુ જ છે. આ બંને સાઇટની થઈને આજે જીરાની આવક જોઈએ તો 2200 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. 5602 રૂપિયા સુપરમાલ. જીરુવાળા ખેડૂત.
54 72 72. હાલો પંકજભાઈ, હાલો, આમાં હાલવું પડે.
એ મોન્ટુ
તમે ભેજી નાખશો મને બધા. 73 જમણા કાકા, 73 74 5500 આ તો માલ છે.
બોલે ને હારો.
55 1, 55 1, 2 2 3 4 5 6 8
તો બે મારા મારા
8 9 10 11 12 13 15 16 17 18 19 20 20.
હું ક્યાં ના પાડું?
ભાઈ
હું કોઈ દી માલ
5520 રૂપિયા સુપરમાલ, અમુક માટીની ગોળી સાથે.
એ પાકા હાલ. 5400 54 1 2 2 3 4 5 15 20 30 32 32 38 40 45 50 52 56 58 59 60 61 62 63 74 74 75 76 78 71 54 77.
5477 રૂપિયા મીડિયમ સુપરમાલ. જીરુવાળા ખેડૂત કરશનભાઈ, બેડલા ગામના.
5400.
આ લાખણકાનું છે ને એ દહીસરા તો સામે ખેડૂત ઊભા છે. કયું બી હતું ને કઈ પૂછવું હોય તો.
5400. એ મુનાભાઈ હું કે
હશે વિઠ્ઠલભાઈ, તમને ક્યાં કાંઈ કીધું મેં?
5400.
મેં અંદાજ ભાઈ.
2 3 4 5 15 20 25 30 32 32 38 39 40 41 42 45 50 52 53 58 59 60 61 62 73 74 78 79 80 81 82 92 94 98 99 55 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 18 19 20 55 20 21 25 30 31 32 32 34, હે 34 35 37 38 38 39 40 41 42 43 44 45 48 46 55 46 55 46.
બાબુલાલ. આવશે એક જ ધારું, એમાં કઈ ઘટે.
47 હરીભાઈ 47 48 49 50 51 52 53 54 50 56 58 59 60 61 62 61 62 5 60 70 10 69 70 69 મંગળા.
એટલે હું છું તો.
5569 રૂપિયા સુપરમાલ.
54 40.
હા ગંગાભાઈ, હાલો.
54 40.
હાલી તો હાલ.
54 40 41 42 45 50 52 56 58 59 58 58.
5458 રૂપિયા મીડિયમ સુપરમાલ.
11 15 20 25 30 35 40 20 41 42 45 50 60 50 60 54 60 61 61 62 65 70 72 72 79 80 81 82 84 કાકડિયા.
સારું છે, હાલો. 54 2 5682.
5482 રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.